નમસ્કાર. વિશાળે જગ વિસ્તારે નથી એક જ માનવી, પશુ છે, પંખી છે, છે વનોની વનસ્પતિ. તમે જોઈ રહ્યા છો કે પાવી જેતપુરથી નજીકમાં અમારો સુખી ડેમ છે અને આ સુખી ડેમ પાસે ઐતિહાસિક માખણીયો પર્વત છે. આ વિસ્તાર છે એ પ્રાકૃતિક સૌંદર્યથી ભરપૂર છે અને પાવી જેતપુર જે વિસ્તારમાં આવેલું છે એને પાલનો રાઠ પ્રદેશ કહે છે, એટલે પર્ણોથી ભરપૂર આ પ્રદેશ છે. એટલે વર્ષા ઋતુના પ્રથમ વરસાદે હું અત્યારે અહીં આવ્યો છું. આપણે એ કરીએ કે પ્રકૃતિને માણીએ. આ જે આપણા વિસ્તારો છે, સ્થાનિક ટુરિઝમ વિકસે અને અહીં અમારે ત્યાં નજીક કદવાલ ને આ બધા વિસ્તારો છે, ત્યાં અમારા કેટલાક વિદ્યાર્થીઓએ હોમસ્ટે પણ શરૂ કર્યું છે. એટલે તમે બધા આવા અમારા વિદ્યાર્થીઓને સપોર્ટ કરો, આ વિસ્તારમાં ફરવા આવો. અહીં કેટલાક ધોધ, હાથણી માતાનો ધોધ પણ અહીં પ્રસિદ્ધ છે, પાવાગઢ પણ અહીં નજીક છે, છોટાઉદેપુર વિસ્તાર પણ માણવા જેવો છે. આ બધા જ વિસ્તારો છે પ્રાકૃતિકથી ભરપૂર છે. એટલે આજે વરસાદ પડી ગયો છે અને આ પ્રથમ વરસાદ છે. આ મારો જે સુખી ડેમનો એરિયા છે એ માણવા જેવો છે. આપ સૌને હું આમંત્રણ આપું છું કે આવો, પધારો, સ્વાગતમ.